સુરત શહેરમાં એકસો પાંચ વર્ષના કોરોનાગ્રસ્ત માજીએ કોરોનાને માત આપી છે. સારવાર દરમિયાન માજીએ ડોક્ટરનો પણ ઉત્સાહ વધાર્યો હતો. પુત્રને કોરોના થયા બાદ તેની પત્ની અને વૃદ્ધા કોરોનાગ્રસ્ત થયા હતા.
સચિન ખાતે રહેતા મૂળ રાજકોટ જિલ્લાના ગોંડલના સુલતાનપુર ગામના અને ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા ગોવિંદભાઈ ગોંડલિયાએ જણાવ્યું હતું કે તેઓ હોજીવાલા એસ્ટેટના ડિરેક્ટર છે અને હોજીવાલા એસ્ટેટમાં વેક્સિનેશન સમયે તેમને કોરોના થયો હતો અને ઘરના સભ્યની તપાસ કરાવતા પત્ની અને માતા પણ પોઝિટિવ આવ્યા હતા. ગોવિંદભાઈના એકસો પાંચ વર્ષીય માતા ઉજીબાને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા.
મારું નામ ગોવિંદભાઈ ગોંડલિયા અને અમારું ગોંડલિયા પરિવાર છે. ઓગણીસ માણસનું કુટુંબ છે અને સચિનમાં અમે રહીએ છીએ. અમારે ટેક્સટાઇલનો બિઝનેસ છે આખો.
ગોવિંદ ગોવિંદભાઈ કોણ પોઝિટિવ આવ્યો હતો અને કેટલી ઉંમર છે અને કેવી રીતના સારવાર તેમને
અને મને સાત તારીખે આઠ તારીખે ડિટેક્ટ થયો પોઝિટિવ, કારણ કે હું ઓજીવાલામાં ડાયરેક્ટર છું તો ત્યાં અમે રસીકરણ ચલાવતા હતા. એમાંથી લાગ્યો એવું લાગ્યું એટલે મને ડૉક્ટરે કે ભાઈ તમને પોઝિટિવ છે, એટલે મેં ઘરે તપાસ કરી તો મારા મિસિસને બી પોઝિટિવ આવ્યો અને મારા મધર એકસો ને પાંચ વર્ષના એમને બી પોઝિટિવ આવ્યો. અમે તો ઘરે ક્વોરન્ટાઇન થઈ જ ગયા હતા. પછી પછી અમને એવું શ્વાસમાં માજીને એવું લાગ્યું દસ તારીખે કે એક દી બે દિવસ દવા આપી, પણ જરા શ્વાસમાં એવું લાગ્યું એટલે અમારે અલ્પેશભાઈ કરીને છે મારા ભત્રીજો, એ લોકો ત્યાં આગળ સમર્પણ હોસ્પિટલમાં એને દાખલ કરી દીધા. પણ એ તો આયા કહેતા હતા કે કંઈ વાંધો નહીં, મને દવા આપી દો, મને કંઈ નહીં થાય એમ. છતાં ભાઈ ઓક્સિજનનું લેવલ ઘટતા અમે સમર્પણ હોસ્પિટલમાં દાખલ કર્યા. એ લોકોએ ખાલી દોઢ જ દિવસ ઓક્સિજન હતા, ઓટોમેટિક સત્તાણું છન્નું સત્તાણું આવી ગયું અને એ લોકો નવ દિવસમાં કોરોનાને માત આપી અને પાછા આવી આવ્યા. એમની હિંમત બહુ જબરજસ્ત હતી એમ. એ લોકોને આત્મવિશ્વાસ હતો. આજુબાજુવાળા બહેનો બી કહેતા હતા કે તમારા બા તો કે રિટર્ન આવવાના જ છે એમ, ગભરાવાની જરૂર જ નથી એમ.
અને હાલ
ડૉક્ટર અનિલ કોટડિયા જણાવે છે કે તારીખ અગિયારમીના રોજ રિપોર્ટ પોઝિટિવ આવતા જ ઉજીબાને દાખલ કરવામાં આવ્યા હતા. તાવ, શરદી, નબળાઈ જેવા લક્ષણો હતા, જેથી યોગ્ય સારવાર શરૂ કરી અને તારીખ ચૌદમી એપ્રિલથી તેમના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળ્યો છે. જ્યારે પણ અમે ચેકઅપ અને દવા આપવા જતા ત્યારે હંમેશા તેઓ હસતા મુખે કહેતા કે દીકરા, કોરોના મારું કશું જ બગાડી નહીં શકે. આ કોરોના કોરોનાથી મને કશું જ થવાનું નથી. દાદીના મોં પર હંમેશા હાસ્ય રહેતું અને સ્ટાફ સાથે હસતા મુખે વાતચીત પણ કરતા હતા. તેમની રિકવરી જોઈને હું ચોક્કસપણે કહું છું કે કોરોના કરતાં તેનો ડર ગંભીર છે. તણાવમુક્ત રહી સારવાર લેવામાં આવે તો અનેક ઘણો ફાયદો પણ થાય છે. આ એકસો પાંચ વર્ષના દાદીમાં કોરોના હરાવી શક્યા હોય તો આપણે કેમ ન હરાવી શકીએ? ઉજીભાઈ શીખાવ્યું છે કે મક્કમ મનોબળ હોય તો કોરોનાને પણ આપણે હાર માનવી પડે છે.
પચાસ લોકો ઉંમરના લોકો.
હાલની તારીખમાં એક બોધ આપવા જેવો છે કે ભાઈ ચાલીસ પિસ્તાલીસ વર્ષના માણસો, લેડીઝ, જેન્ટ્સ એ હિંમત હારી જાય, પણ હિંમત હારવાની જરૂર જ નથી આમાં.
તમારી મનોબળ તાકાત ઊંચી તો તમને આ રોગ કંઈ કરી નથી શકવાનો. ઠીક છે, આવે તો પ્રાઇમરી દવા લેવી અને જેની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, નો ડાઉટ, પણ એટલી હતાશા કરવાની જરૂર નથી કે તમે ડરી જાઓ અને તમારી ઉપર આખો હાવી થઈ જાય કોરોના, એ શક્ય નથી. હાવી આપણે એમની ઉપર થવાનું, આપણી ઉપર એમને આપણી ઉપર હાવી થવાની જરૂર જ નથી એમ. એ તમારે હિંમત રાખીને કામ કરવું. જો આ એકસો ને પાંચ વર્ષના માજી જો કરી શકતા હોય તો ચાલીસ પિસ્તાલીસ વર્ષના યુવાનો કેમ ના કરી શકે એમ.
માજી સ્વસ્થ થતાં પરિવારને અનહદ આનંદ છે. દાદીમાએ મક્કમ મનોબળથી કોરોનાને માત આપી છે. એકસો પાંચ વર્ષે પણ ઉજીબા યુવાનોને પણ શરમાવે તેવી ઉર્જા સાથે અડીખમ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.